દીકરીના લગ્ન થાય ત્યારે દરેક માતા પિતા ઈચ્છે છે કે તેનું લગ્ન જીવન ખુશહાલ રહે. માતા પિતા અનેક અરમાનો અને આશીર્વાદ સાથે દીકરીને સાસરે વિદા કરે છે. લગ્ન પછી લાડકોડથી ઉછરેલી દીકરીને સાસરામાં એકસાથે ઘણી જવાબદારીઓ નિભાવવી પડે છે. દીકરી લગ્ન પછી સાસરામાં કેટલી ખુશ રહે છે તેનો આધાર પણ માતા પિતાના સંસ્કાર અને શિખામણ પર હોય છે. ખાસ કરીને માતાની જવાબદારી વધી જતી હોય છે. દરેક માતાએ લગ્ન પહેલાં તેની દીકરીને અનેક વસ્તુઓ સમજાવવાની અને શીખવાડવાની હોય છે. જો કે બધું શીખવાડવું તો શક્ય ન બને, પરંતુ કેટલીક વાતો છે જે દરેક માતાએ પોતાની દીકરીને શીખવાડી દેવી જોઈએ. જો દીકરીને આ વાતોની સમજ હશે તો કોઈપણ પરિસ્થિતિને હેન્ડલ કરી લેશે અને તેનું જીવન ખુશહાલ રહેશે. દરેક માતાએ તેની દીકરીને જીવનમાં યોગ્ય નિર્ણય કેવી રીતે લેવો તે સમજાવવું જોઈએ. તેને સારા અને ખરાબ વચ્ચે તફાવત સમજી અને યોગ્ય નિર્ણય લેવાની સમજ પૂરી પાડવી જોઈએ. સાથે જ દીકરીને સમજાવવું જોઈએ કે લગ્ન પછી તેનું સાસરું તેનું ઘર છે. તેણે એવો નિર્ણય લેવો જોઈએ જેમાં તેના પરિવારનું ભલું થાય. દરેક માતાએ પોતાની દીકરીને શીખવવું જોઈએ કે દરેક સંબંધમાં ઉતાર ચઢાવ આવે છે, ઝઘડા પણ થાય છે, પરંતુ આવી સ્થિતિમાં પણ પરિસ્થિતિને સારી રીતે સંભાળી સંબંધ નિભાવવો જોઈએ. કોઈ ભૂલ થાય તો સંબંધ તોડવાને બદલે તેને સુધારીને આગળ કેવી રીતે વધવું તે શીખવાડવું જરૂરી છે. દીકરીને લગ્ન પહેલાં માતાએ સમજાવવું જોઈએ કે લગ્ન પછી પરિવારનો સમય સારો હોય છે હોય કે ખરાબ, ધીરજ રાખી પરિવારની સાથે રહેવું જોઈએ. મુશ્કેલ સમયમાં સંયમ અને સમજદારીથી કામ લઈને પરિવારની સાથે રહી દરેક પડકારનો સામનો કરવો જોઈએ. આજના સમયમાં દીકરી પણ આત્મનિર્ભર હોય તે ખૂબ જ જરૂરી છે. દીકરીને શીખવાડવું જોઈએ કે મહેનત કરીને પોતે પણ આગળ આવે અને પરિવારને પણ આગળ લઈ આવે. સમજદારી અને વિશ્વાસથી જીવન જીવતા દીકરીને શીખવાડવું જોઈએ. મિત્રો, વાર્તા ઉપરથી કંઈ પણ શીખવા મળી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને લાઈક પણ કરજો. આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.